વડોદરાના ઇસમે ગાડી ભાડે રાખવાનો કરાર કરી ગાડી પરત ન કરી અને ભાડું ન ચૂકવી છેતરપિંડી કરનાર વડોદરાના ઠગને પોલીસે ઝડપી પાડ્યો હતો. 2 ફેબ્રુઆરી 2021ના રોજ અંકલેશ્વર શહેર પોલીસ મથકે ફરિયાદ નોંધાવાઈ હતી. 3 વર્ષનો કરાર કરી મહિને 18,000 રૂપિયા આપવાનું કહી રિલાયન્સ કંપની 3 કરાર પર ગાડી આપી હતી. અગાઉ પોલીસે એક આરોપીને ઝડપી પાડ્યો હતો.
બનાવની વિગતો અનુસાર ગત 2 ફેબ્રુઆરી 2021ના રોજ અંકલેશ્વર શહેર પોલીસ મથકે નોંધાયેલી છેતરપિંડીની ફરિયાદ અનુસાર અંકલેશ્વરના રામકુંડ ખાતે આવેલા તપસ્વીનગર ખાતે રહેતા કેયુર પરમારે ગાડી હપ્તા બાકી રહેતા ગાડી વેચવા માટે OLX પર વેચવા માટે મૂકી હતી. તે દરમિયાન વડોદરા શ્રીજી ધામ એપાર્ટમેન્ટ ખાતે રહેતા વિરલ પટેલ તેમનો સંપર્ક કર્યો હતો અને ગાડી પ્રાથમિક વેચાણની વાત કર્યા બાદ તેના મિત્ર દિગ્વિરાજસિંહ ચૌહાણ કંપની કોન્ટ્રાક્ટરમાં ગાડી મૂકી આપશે તેવો વિશ્વાસ સંપાદન કર્યો હતો અને વડોદરા વાઘોડિયા ખાતે કરાર માટે પણ બોલાવ્યા હતા. જે બાદ તેઓ સ્ટેમ્પ ન મળતા પરત આવી ગયા હતા. બીજા દિવસે વિરલ પટેલ અને દિગ્વિજયસિંહ ચૌહાણ અંકલેશ્વર આવી કરાર કરી ગયા હતા અને કરારમાં માસિક 18,000 રૂપિયા ભાડું નક્કી કર્યું હતું અને 2 મહિના સુધી રૂપિયા ના આપે તો ગાડી પરત આપવાની નક્કી કરાયું હતું. જે મુજબ ઓક્ટોબર 2021 સુધી તૂટક તૂટક ભાડું આપ્યા બાદ બંધ કરી દીધું હતું. નવેમ્બર સુધી ભાડું ન આપતા કેયુરભાઈ પરમારે ફોન કરી ભાડું માંગતા તેને પ્રાથમિક આપવાનું કહી વાયદા બતાવ્યા કર્યા હતા. જે બાદ અંતે ભાડું કે ગાડી પણ પરત ન કરતા અંતે શહેર પોલીસ મથકે કેયુરભાઈ પરમાર દ્વારા ફરિયાદ નોંધાવતા પોલીસે વિરલ પટેલ અને દિગ્વિજયસિંહ ચૌહાણ વિરુદ્ધ છેતરપિંડી કરી વિશ્વાસઘાત કર્યો હોવાની ફરિયાદ નોંધી પોલીસે વધુ તપાસ આરંભી હતી. જે અંગે શહેર પોલીસે વધુ તપાસ શરૂ કરતા વિરલ પટેલ નામના ઠગને વડોદરાથી ઝડપી પાડ્યો હતો અને તેની ઉલટ તપાસ કરતા તેને બોલેરો ગાડી ગીરવે મૂકી દીધી હતી, જે ગાડી પણ પોલીસે પરત મેળવી હતી. તેનો બીજો સાથીદાર દિગ્વિજયસિંહ ચૌહાણ છેલ્લા 2.5 વર્ષ ઉપરાંતથી પોલીસ ધરપકડથી નાસતો ફરતો હતો. જે અંગે ચોક્કસ માહિતી મળતા આધારે વડોદરા ડીસીબી પોલીસે કારેલીબાગ ખાતે ઝડપી પાડ્યો હતો અને આ અંગે અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથકે જાણ કરી હતી. જે જાણ થતાં જ અંકલેશ્વર એ ડિવિઝન પોલીસની ટીમે ટ્રાન્સફર વોરંટ પર વડોદરાથી દિગ્વિજયસિંહ ચૌહાણની ધરપકડ કરી અંકલેશ્વર લઈ આવી હતી અને તેની વધુ પૂછપરછ માટે રિમાન્ડની તજવીજ શરૂ કરી હતી.